Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કચોરી અને સમોસા ભુલાવી દે એવો નવા નાસ્તાની રીત. આ નાસ્તો આજે કોઈપણ પ્રકારના લોટ વગર આપણે બનાવવાનો છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો. અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારા વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે અને કોઈપણ પ્રકારના લોટ વગર આપણે બનાવવાનો છે. તો તેના માટે એક વાટકો સોજી જોઈશે, અડધી ચમચી જીરું, અડધી ચમચી તલ અને ચીલી ફ્લેક્સ જોઈશે અડધી ચમચી. 2 ચમચી તેલ આપણે ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે જીરું ઉમેરીશું. જીરું તતડે એટલે ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે, ચીલી ફ્લેક્સ બળે નહીં એનું ધ્યાન રાખીશું. તલ ઉમેરીશું અને તેની અંદર જેટલી સોજી હોય એના કરતાં ડબલ પાણી લઈશું, એટલે એક વાટકા સોજીની સામે 2 વાટકા પાણી ઉમેરીશું આપણે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પાણી ગરમ થાય ત્યાં સુધી થવા દઈશું. ધોઈને સમારેલી કોથમીર ઉમેરીશું. પાણી સરસ ગરમ થાય પછી આપણે તેમાં સોજી ઉમેરી દઈશું અને કન્ટિન્યુઅસ તેને હલાવતું રહેવાનું છે. ગેસ આપણે ધીમો જ રાખ્યો છે અને કન્ટિન્યુઅસ હલાવતા રહીશું એટલે લોટ બાંધ્યો હોય એવું ટેક્સચર થઈ જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. થોડું જાડા તળિયાવાળું વાસણ લેવાનું એટલે તળિયામાં ચોંટે નહીં. આ રીતે તમે હલાવશો એટલે સરસ એકદમ થીક થઈ જશે, લોટ બાંધ્યો હોય એવું. તમે જોઈ શકો છો ધીમે ધીમે સોજીની અંદર બધું જ પાણી એબ્ઝોર્બ થવા આવ્યું છે અને પેનમાંથી પણ સોજી છૂટી પડી ગઈ છે, બિલકુલ ચોંટતી નથી પેનમાં. આ રીતે એકદમ થીક થઈ જવું જોઈએ. આપણે જે રીતે લોટ બાંધીએ એવું ટેક્સચર થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. ત્યારબાદ ગેસ બંધ કરી અને ઢાંકી અને રહેવા દઈશું. હવે આપણે અંદરનું સ્ટફિંગ બનાવીશું. તો તેના માટે 4 નંગ બટેટાને બાફી અને ઠંડા કરી લીધા છે. થોડા વટાણા બાફી લેવાના છે. મસાલામાં હળદર, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું, લાલ મરચું અને આમચૂર પાવડર લઈશું. લીલા મરચાંને આ રીતે સમારી લીધા છે. વલિયારી લેવાની છે અડધી ચમચી અને આખા ધાણાને અધકચરા ખાંડણીમાં ખાંડી લઈશું. હવે આપણે બટેટા મેશ કરી લઈશું. બટેટા અને વટાણા બંને અમે વરાળે બાફેલા છે એટલે એની અંદર બિલકુલ પાણીનો ભાગ ના રહે.
બટેટા મેશ થઈ જાય એટલે આ રીતે મિક્સ કરી દઈશું, વટાણા અને બટેટા. ત્યારબાદ જે મસાલા આપણે લીધા હતા એ ઉમેરી દઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. આપણે આની અંદર લીલા મરચાં પણ ઉમેરવાના છે, એટલે એ રીતે તમારે તીખાશ લેવાની. તમે લીંબુ પણ વાપરી શકો છો આમચૂર પાવડરની જગ્યાએ. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક વઘાર કરીશું. એના માટે 2 ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં થોડી રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે વલિયારી નાખીશું. ગેસ ધીમો રાખીશું. ત્યારબાદ ધાણા લઈશું. જે આખા ધાણા આવે છે તેને અધકચરા ખાંડી લેવાના. ગેસ બંધ કરી દઈશું અને લીલા મરચાં ઉમેરી દઈશું. અહીંયા અમે મોરા મરચાં અને તીખા મરચાં બંને મિક્સ લીધા છે. જો તમને વધારે તીખું ગમે તો એ પ્રમાણે લેવાના. થોડી હિંગ ઉમેરીશું અને આ વઘારને બટેટાના સ્ટફિંગમાં ઉમેરી દઈશું. ધોઈને સમારેલા ધાણા ઉમેરીશું થોડા. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈશું. છેલ્લે તમારે ટેસ્ટ કરી લેવાનો, જો કંઈ ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. આના પહેલાં પણ અમે સોજીમાંથી ઘણા બધા નાસ્તાની રેસીપી મૂકેલી છે, એ પણ તમે જોઈ શકો છો. તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ અને એ પણ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. સમોસાની રીત પણ અમે પહેલાં મૂકેલી છે, કચોરીની રીત પણ મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું તેમાંથી આવી રીતના ટ્રાયેંગલ શેપ આપણે તૈયાર કરી દઈશું. તમને જેવા શેપમાં ગમે એવા શેપમાં તમે બનાવી શકો છો. આ રીતે સ્ક્વેરમાં પણ તમે તૈયાર કરી શકો છો. બધા જ શેપ આપણે તૈયાર કરી લીધા છે બટેટાના સ્ટફિંગમાંથી આ રીતે. હવે જે આપણે સોજી લીધો હતો તે પણ સેટ થઈ ગયો છે સરસ રીતે, તો એ પણ આપણે જોઈ લઈશું. તમે જોઈ શકો છો સોજી પણ સરસ સેટ થઈ ગયો છે અને આ નોર્મલ ગરમ હોય ત્યારે આપણે આને બરાબર મસળી લઈશું અને તેમાંથી આ રીતના લુવા પાડી લઈશું. થોડા મસળીને પાડીશું એટલે તેમાં ક્રેક નહીં આવે બિલકુલ.
જેટલો સોજીને મસળશો એટલો તે સ્મૂથ થઈ જશે. હવે આ રીતની એક પ્લાસ્ટિકની બેગ લઈ લીધી છે કટ કરીને. પાટલી ઉપર સોજીનો લુવો મૂકી નીચે અને ઉપર પણ એ રીતે બેગ મૂકી અને વણ્યા વગર આ રીતે પ્લેટથી પ્રેસ કરશો એટલે સરસ તમારી પૂરી વણાઈ જશે. તમે જોઈ શકો છો, બિલકુલ તકલીફ નથી પડતી. નાના બાળકોને આપશો એ લોકોને પણ આ રીતે કરવા આપશો તો ગમશે. હવે આપણે જે બનાવીને રાખ્યા હતા બટેટાના ટ્રાયેંગલ, એ આની અંદર આવી રીતે ભરવાના છે. આમાં સહેજ પણ વાર નથી લાગતી અને ફટાફટ આ કામ થઈ જાય છે. વણવાની પણ ઝંઝટ નથી. આ રીતે ઉપર નીચે પ્લાસ્ટિકની બેગ મૂકી અને પ્રેસ કરશો એટલે તરત જ સોજીમાંથી પૂરી તૈયાર થઈ જશે. અને આ રીતે પ્રેસ કરી અને બધા જ ટ્રાયેંગલ આપણે તૈયાર કરીશું. તમને રાઉન્ડ ગમે તો તમે રાઉન્ડમાં પણ કરી શકો છો. એ જ રીતે બીજું આપણે બનાવીશું. તમને જેવા શેપમાં ગમે એવા શેપમાં તમે તૈયાર કરી શકો છો. આ રીતે બધા જ ટ્રાયેંગલ આપણે તૈયાર કરી લેવાના છે. બીજી બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું. આ પોકેટને આપણે ફૂલ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે, કેમ કે સોજીને તળાતા થોડી વાર લાગે છે, એટલે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય નથી કરવાના. આપણે ગેસની આંચ ફૂલ જ રાખવાની છે અને એકદમ તેલ ગરમ થાય પછી તેની અંદર પોકેટ્સ ઉમેરવાના છે. પહેલાં હલાવવાની ઉતાવળ નથી કરવાની, એક બાજુ બરાબર ચડી જાય પછી જ તેને ફેરવવાના છે. જો પહેલાંથી તમે તેને હલાવશો તો તે તૂટી જશે અંદર, એટલે એક બાજુ બરાબર ચડી જાય અને ગોલ્ડન કલર આવી જાય પછી તેને ફેરવવાના. આ જ રીતે બધા પોકેટ્સ આપણે ફૂલ ફ્લેમ ઉપર તળી લેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ કલર, આ ગોલ્ડન કલરના પોકેટ આપણા તૈયાર થઈ ગયા છે. જોઈને જ ખાવાનું મન થાય એવા આ પોકેટ તૈયાર થાય છે સોજીના. તો તૈયાર છે આપણા સોજી અને બટેટાના પોકેટ્સ ફ્રેન્ડ્સ. કચોરી અને સમોસા કરતાં પણ આ ટેસ્ટી લાગે છે, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. સોજીની આઈટમ હેલ્થ માટે પણ સારી હોય છે મેંદા કરતાં. તો આ રીતે સોજીમાંથી તમે એકવાર ચોક્કસથી બનાવજો. તેને અમે મીઠી ચટણી સાથે સર્વ કર્યા છે. તમે સોસ સાથે પણ ખાઈ શકો છો અને ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. જો તમે ક્યારેય આવી રીતે ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. અમે તમને એક પોકેટનો અવાજ પણ બતાવી દઈએ. તમે જોઈ શકો, એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. આ બાળકોને આ રીતે અલગ અલગ નાસ્તો બનાવીને આપશો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે.
તો તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશું. બાય.